અને આપણને ઓળખશે ને ત્યારે ખબર પડશે કે હોમે બીજો નથી. આપણે આપણા સ્વરૂપનું જ્યારે જ્ઞાન થાય ત્યારે આપણને એ વાતની અનુભવ થાય કે હોમે બીજો નહીં તો આપણે ઝઘડો કનાથી કરવો. અને એ ક્યારે થાય? તો કબીર સાહેબે જેઓને કીધું છે કે આમાં બગડવું પડે, પણ કઈ જગ્યાએ બગડવું એના ઉપર આધાર. મહારાજે સુંદર તારા વાત કરી છે કે સાહેબ, જો બેહવાન છે એ નહીં બેહતા બીજે બેહાય. જળ કેરા સંગમાં પથરા બીગડ્યા. જો બગડવાની કઈ જગ્યાએ છે? જળ કેરા સંગમાં પથરા બીગડ્યા, પથરા બીગડ્યા એ તો મૂરત થઈને નીવડ્યા. જો રે કબીરા કે મને રામ ધૂન લાગી. જેને ધૂન પરમાત્મા સાથે લાગે, સદગુરુના જે શબ્દ સાથે લાગે ને, તો આ મનુષ્યનો ફેરો જે છે આ આયો છે, આ મનુષ્યનો ફેરો લઈને આયા છે. આ ફેરો આપણો ફોગટમાં ન જાય, એને સાકાર બનાવવાનું કામ આપણે બધાને હાલ કરવાનું છે. અને આ અવતારે થઈ શકે એવું છે. નહીતર તો આ બધું જે ઈર્ષા દેખે, લોભ, કામ, ક્રોધ, મોહ બધું જે ઠઠી રહ્યું છે એ માણસમાં જ છે, બીજામાં નથી. રાત પડે ને મહારાજ, રાત એટલે પોપટ હોય, કાબર હોય, ચકલી હોય, કાગડો હોય, હંસ હોય કે સમળી હોય, દિવસે બધા ચારો ચરવા માટે અલગ અલગ જગ્યાએ જતા હોય, દોણા ચરવા માટે. પણ રાત્રે ગમે લીમડાનું ઝાડ હોય કે વડ હોય, એના ઉપર આવીને બેસે ને એટલે એકબીજા ઈર્ખા ના કરે. એ પક્ષીઓને બધી ખબર પડે કે આપણે બધા એક જ છે. એ કોઈ દાડો રાતે વડલા ઉપર ઝઘડે નહીં, બધા બેઠા હોય, પોપટે બેઠા હોય, કાગડો બેઠો હોય, હોલાય બેઠા હોય, પણ એને કોઈ દાડો ઝઘડ્યા છે ઝાડ ઉપર? અને આપણે તો ભજનમાં આયા હોય ને તોય હોમાં હવે મૂછું મેળતા હોય. આ આવ્યો છે ભજનમાં એટલે મારે હવે મેળ નહીં આવે. તો બધું મોણામાં ઠઠી રહ્યું છે, કનામ ઠઠી રહ્યું કહો? કેમ આ બધું જુદું જોવાય છે મહારાજ? જ્યાં સુધી ગુરુ મહારાજની વાતને એના હૃદયમાં નહીં ઉતરી ને ત્યાં સુધી આ બધું જુદું છે. અને જુદું જો હોય ત્યાં સુધી ઝઘડો રહેવાનો રહેવાનો. એટલા માટે બધું ઓળખાઈ જાય, પણ પોતે પોતાનું ઓળખજો સાહેબ. નહીં તો આ ધરતી ઉપર જે શરીર આવ્યું છે ને એ 100% જવાનું જવાનું ને. કૃષ્ણ જેવાને શરીર જતા રહ્યા, રોમને જતા રહ્યા, રોમાપીરને જતા રહ્યા, જલારામ જેવાને જતા રહ્યા. આપણા ટોટાણા સદારામ બાપા વાલિયા પુરુષ હતા, પણ છતાં દેહ જતો રહ્યો. એમના નોમની કમાણી જે હતી ને એ કમાણી લખાઈ ગયા છે. એમાં સંતો જે જે હાલ હાજરમાં છે ને તે સુધી વાતને સમજી લેજો, નહીતર પાછળ મોટા પથરાના પૂતળા મેલશો તો કોઈ અને પછી તમે પાછો ખ્યાલ આવશે કે તે દાડો વાતો કરતા હતી સાચી હતી, પણ પાછળથી બસ પસ્તાવો થાય. જોજે જોજે માનવ રંગ જાય ના, તને પાછળથી પછી પસ્તાવો થાય ના. રંગ રંગાવજે તું કાળી કોબળનો, જેવા ધોબી ધોવે તો કદી ધોવરાય ના. રામના નામના દીપ જપાવજે, એ તો ભાતે ભાતે ભૂસાય ના. માતા પિતાની તું સેવા કરજે, જોજે તારી જનેતાનું દૂધ લજવાય ના. કહે રાઠોડ બંદા તું રંગ એવો રાખજે તેને મરતા સુધી ભૂસાય ના થાય. એવું જીવન જીવો. કારણ કે બધા સંતોએ પોકાર કરીને એક જ વાત રજૂ કરી કે સમજણ વગરનું જીવવું ભલે જીવો વરસ હજાર, સમજીને જીવો એક ઘડી સમજો બેડો. માટે જો બગડવું એ હારી જગ્યાએ બગડજો એમ. સાસ કેરા સંગમાં દૂધ બીગડ્યા, દૂધ બીગડ્યા એ તો ગરથ થઈને નીવડ્યા. જો કબીર કે મને રામ ધૂન. અરે સાધુ કેરી સંગતમાં કબીરા બીગડ્યા અને કબીરા બીગડ્યા એ તો સંત થઈને નીવડ્યા. તમને જગ્યાએ ચી જગ્યાએ આપણે બગડવું છે ને એના ઉપર આધાર છે સાહેબ. અને સમજણ આવે સંતો આપણને આપી રહ્યા છે. આ પ્રગટ સંતો જ છે, અનાદિના જેમ હતા એમના એમ જ છે સાહેબ. પણ તમને કોઈ કાકો દેખાય, મોમો દેખાય, ભાઈ દેખાય, ફઈ દેખાય, હે? આ બધું દેહ વ્યવહારમાં દેહ. બાપુ કીધું સુંદર કે ઘાટે વળગી રહ્યા તો સુધી ઝઘડો સહેવાનો. આ તો ગણપતિ ને ઉંદેડાને હોનાના પેલા નવરાત્રમાં બેહાય ભાદરવામાં આવે છે ગણપતિ, એટલે એક જણા હોનાના બનાવ્યા, કિલોનો ગણપતિ હોનાના બનાવ્યા, કિલોનો ઉંદેડો બનાવ્યો. હવે આ ભાદરવો પૂરો થઈ ગયો એટલે એને મૂકવા તો જવું પડે ને. એટલે હવે મને પાણી ભધરાવાના હતા, પણ મને શેનું ચાલે જીવ કે હોનાના જીવને ભધરાબા. એ જ્યાંથી લઈને પાછો આવ્યો કે હવે મારું બધાને રખાય નહીં, આપણે કોણ પૂજા કરે? જો હોની વાડમાં જઈને મૂક્યા કે ભાઈ આ ગણપતિને ઉંદેડા લાવ્યો છો, તમે એની કિંમત કરો. પેલો કે ભાઈ આ એ લાખ રૂપિયાના થાય ને ઉંદેડો લાખ રૂપિયાનો. એટલે પેલો ખીજાણો કે બાપુ એવું ચાલતું છે, ગણપતિ તો ભગવાન છે, એનાય તમે લાખ રૂપિયા, ઉંદેડાને લાખ રૂપિયા. એ તારા મનથી ઉંદેડો ગણપતિ છે, મારે તો હોનું છે. એમ સંતની દ્રષ્ટિ છે ને એ ઘાટ ઉપર ન રહી, આ ઘાટ ઉપર જતો રહે. અને આ ઘાટની અંદર જેનાથી આ ઘાટ ચાલી રહ્યો છે ને એની વાત છે. અને એના દર્શન કરવાનો લાભ મળ્યો છે ને એ તો સંતોની દયાથી મળી જાય સાહેબ. સમજણમાં આવે તો મળી જાય, ને કે મળે એવું નથી સાહેબ. એટલે જીવન જીવજો, સારું જીવજો બસ.
નહીતર અભિમાન કરશો તોય જાહો ને સત્સંગ કરશો તોય શરીર તો જતું રહેવાનું સાહેબ. પણ જેને સંતોના સંગમાં રહીને કર્યું ને એને જ્યાં પછી એ જીવન ચાલુ રહે. જલારામનું ચાલુ રહ્યું, મીરાબાઈનું ચાલુ રહ્યું, અને આ સંતો બેઠા ને એનું ચાલુ જ રહેવાનું સાહેબ. તમે ગમે એટલી મહેનત કરશો ને કે એને પાડવો છે, પણ નહીં પડાય રહ્યું કદી. કીર્તિ ઊંડા કોટડા તો પાડ્યાય નહીં પડંત. કોઈ દિવસ સાહેબ એકબીજા માથે ઈર્ખા ન કરતા, વેર ન કરતા. જીવનમાં બધા સાથે મળીને તમને પાલવે તો બોલાવો, ન પાલવે તો જય સિયારામ કહેવું, પણ કોઈ દાડો કોઈ સંતોની નિંદા ન કરવી, કોઈ સંતનું ખોટું કરવા ન માંગવું, હગા ભાઈનું એ કોઈ દિવસ ખોટો વિચાર કરવો. કારણ કે જે ચાલે છે ને તમારા વિચારના આધારે, જેવો વિચાર કરો ને એવી સૃષ્ટિ બને અને સૃષ્ટિમાં એનું બીજ પ્રગટ થાય છે સાહેબ. અમે ગંગારામ સાહેબે વાત કરી કે આ ધર્મદાસ બની બની તારી આ કાયા. હે કર્મ તમે કરો એનાથી અલીલ બૂંદ બને છે અને અલીલ બૂંદથી કાયા બને છે. અને એમાંથી જો તમે જેવું કર્મ કરો ને એવું ફળ એને જ ભોગવવાનું, બીજો કોઈ ભોગવવા વાળો છે? કર્મનો સંગાથી રોણા બીજું કોઈ નહીં. મીરાબાઈએ સાહેબ મેવાડમાં ભક્તિ જ કરતા હતા અને મંગલદાસ મહારાજે આજ વાત કરી કે બાપુ પથારી આપણી કોણ ફેરવે? કીધું તમારે ખબર હોય એ જ ફેરવે. અનાદિથી જો ઇતિહાસ તપાસવા તપાસો, જે ઘરના હોય ને એ જ તમારી પથારી ફેરવી, કારણ કે એને ખબર હોય કે હમણાં પડી છે, બહાર વાળાને તો કોઈને ખબર છે? અનાદિથી જે નડ્યા એ પોતાના જ નડ્યા છે, બીજા કોઈ નડ્યા જ નથી. એટલે જતા જતા જીવનની અંદર સારું જીવજો. સારું જીવવાની કળા એક સંતો પાસે છે, બીજા કોઈ તમને નહીં આપી શકે. ચૈતર મહિનો ચાલે છે ને, એમાં કળાઓ ઘણી ઉપડી છે. હવે તો મારે એનો કોઈ વિરોધ નથી સાહેબ, પણ એક પીન એવી મારે તમે ચાર ભાઈ ભેળા બેઠા હોય બે કરીને મૂકી દે ને, એવાના જોડે મારે વિરોધ છે. જાગજો, તમે જાગવાની જ વાત કરી, તમે જાગજો. જાગ જીવલડા બહુ સાગરના કોઠે આવેલું નાવ ડૂબે છે સાહેબ. નહીતર મહાપુરુષો કે મન ભમરડા તો સીધ ફરે પરદેશ, ઘર તારું. કોઈ દેશી મળે તેને પૂછી લેજે. દેશી એટલે તારા દેશનો હોય ને તારા જેવો હોય ને એને પૂછજે, નકર બીજાની ગતિ અલગ હશે ને તારી ગતિ અલગ હશે તો મેળ આવવાનો. પૂછી લેજે કોઈક સદગુરુના, વળ પાછો તારું ઠેકાણું પડશે. વળી જા, એટલે હવે અભિમાન કરવા જેવું નથી. વળ જો વળી ગયો ને કદાચ જો સંતને આધીન થઈ ગયો ને તો તારું ઠેકાણું પડશે. નહીતર સાહેબ કોઈ સિકંદર જેવાય નહીં રહ્યા, રાવણ જેવાય નહીં રહ્યા, હરિણા કંસ જેવાય નથી રહ્યા, દુર્યોધન જેવાય રહ્યા. પરમાત્માના સંતોના જે વિરોધમાં આવ્યા ને એનું નામ નિશાન નથી રહ્યું સાહેબ. એટલે ખૂબ જાગૃત થાજો, તમે સારું કર્મ કરજો, ભગવાનનું ભજન કરજો, પરમાત્માનું ભજન તમે પરમાત્મા સ્વરૂપ જ છો ને પરમાત્મા જ છો, પણ તમે એને ઓળખીને એનું ભજન ચાલુ કરશો તો તમે જ નરમાંથી નારાયણ થાવ. બીજો નારાયણ આકાશમાંથી પાતાળમાંથી ચોય આવવાનો નથી. તો હું કોઈ કહું કે સાહેબ, આપણે બધા બેઠા છે ને એ નેચે પોણી છે મારા, આપણે બધા બેઠા એ નેચે પોણી છે, પણ પોણીને ખાધવું હોય ને તો રિંગ વાળા જોડે જવું પડે. રિંગ વાળા લાવો એટલે રિંગ વાળો બોર પાડે અને પછી પોણી ફ્રીમાં આવે. બરાબર? તમારા પૈસા છે ને આલવા પડે, જે પોણી વચ્ચે અને તમારા વચ્ચે આ વચ્ચે આવરણ પડ્યું છે ને, એ આવરણ ઘટાડવા માટે તમારે બીજું કરવું પડે, કરવું પડે ને. એમ આ દેહની અંદર એવું એક આવરણ પડ્યું છે સાહેબ, તમે પરમાત્મા સ્વરૂપ જ છો પણ આવરણથી ઢંકાયેલું છે. ગુરુ મહારાજ આવા તત્વજ્ઞાની સંતો સાહેબ એ આવરણને કાઢી અને તમને સનાતન સત્ય સ્વરૂપ પરમાત્મા પરિબ્રહ્મ નારાયણનું સ્વરૂપ બતાવી દે. તમે જ પરમાત્મા છો એવું તમને સાબિત કરીને આપી દે. માટે સંતોના સંગમાં રહેજો, ખૂબ જીવન સારું જીવજો, ભાઈઓ ભાઈઓથી હેત રાખજો, તમારું સારું થશે થશે ને. એટલે વધુ ન કહેતા. આજે લક્ષ્મણસિંહના પરિવારે ખૂબ સુંદર આવું આયોજન કરી આવા સંતોનો દર્શનનો લાભ અપાયો છે બદલ એ પરિવારને ગુરુ મહારાજ ચડતી કળા કરે એ જ વિનંતી સાથે સૌ સંતોના ચરણમાં વંદન કરો, વાણીને વિરામ કરો. બોલો સદગુરુ ભગવાન.